આપણને ઋષિ મુનિઓ, બધા ધર્મગુરુઓ બહુ વચન આપે. આ બહેનો તો ખાસ કરીને બધા જ્યોતિષને દોરા ધાગા ને બધા બહુ માને. રાશિ ભવિષ્ય વાંચે સવારે, ક છ ઘ ને પઠણ ને નયન. કેટલા લોકો વાંચે છે? કોઈ હાથ ઊંચો નહીં કરે. આ બધી રાશિ ભવિષ્ય જેટલું તમે સવારના પહોરમાં વાંચો છો એનો હું તમને સાદો દાખલો આપું કે કૃષ્ણ અને કંસની રાશિ એક છે, બેવની ક છ ગ. રામ ને રાવણની રાશિ એક છે, બેવની ર ને ત. રૂકમણી ને રાધાની રાશિ એક છે. આ બધાના નસીબ અને દિવસ એક સરખા હોય? જે જ્યોતિષ, જે ભુવા, જે દોરા ધાગા તમને એવું વચન આપે છે કે એ તમારું કામ કરી આપશે, એ પહેલા પોતાનું કેમ નથી કરતા? એને તમારી જરૂર કેમ પડે છે? જો એ ખરેખર તમારું કામ કરી શકતા હોય તો એ પહેલા પોતાનું જ કરે ને, તમારી પાસેથી પૈસા શું કામ પડાવે? પણ આપણે બધા સ્વાર્થમાં આંધળા થઈ ગયા છે. આપણને એમ છે કે કોક માણસ આપણી મદદ કરશે, ક્યાંકથી આપણું ધાર્યું થશે. ધાર્યું ન થાય તો એકદમ બેચેન થઈ જઈએ. ધાર્યું ન થાય તો આપણને થાય અરે આવું કેવી રીતે ચાલે. કોઈ ઓળખાણ કરાવે તો કે આ દાસભાઈ છે, પોતાની મેળે બહુ આગળ આવ્યા, હિંમતથી પોતાની રીતે પોતાનું કામ કર્યું, આમ કર્યું, સેલ્ફ મેડ છે. પણ દુનિયાના કોઈ પણ માણસનું કામ ન થાય ને તો કે જેવી હરી ઈચ્છા. અરે વાહ, હરીની શું કામ એવી ઈચ્છા હોય કે તમારું કામ ન થાય? નવરો છે? આટલે દૂર બેઠેલો મંગળ આટલા અબજો લોકોમાંથી એક તમને પસંદ કરે ને એવું નક્કી કરે કે આજે હું આને નડીશ, થાય એવું? કયા ગ્રહો કોને નડે છે? આપણને શું નડે છે એ બહુ અગત્યનું છે. આપણને આગ્રહો નડે છે, આપણને પૂર્વગ્રહો નડે છે, આપણને દુરાગ્રહો નડે છે, આપણને સંગ્રહો નડે છે. કેટલા બધા કપડાં હોય, બહેનો બધા બ્લાઉઝ સાચવી રાખે, વજન વધી ગયું હોય ને એ પછી બી કે હું વજન ઉતારીશ, પણ કોઈને આપે નહીં. ખાલી કરો મન, કબાટ, ઘર બધું ખાલી કરો અને જે નવું આવશે ને સારું જ આવશે, ચોખ્ખું જ આવશે અને તમને વધુ સુખી કરવા માટે જ આવશે એવું નક્કી કરો. એક બહુ સરસ વાર્તા છે. એક બહુ મોટા સૂફી ફકીર હતા. એને અડતાલીસ, આ લોકો ચાલીસ દિવસના રોજા કરે, આડત્રીસ દિવસના રોજા થઈ ગયા, બે જ દિવસ બાકી. અને દૂર દૂરથી ચાલતો એનો એક શિષ્ય આવ્યો. એના શિષ્યએ આવીને હાથ જોડીને પગે લાગીને ગુરુને શીરો આપ્યો કે હું તમારા માટે શીરો લઈને આવ્યો છું. ગુરુએ કહ્યું, અરે મારા તો રોઝા ચાલે છે, હું કેવી રીતે ખાઉં?
શિષ્યએ કહ્યું કે મેં એક આખો મહિનો પૈસા બચાવ્યા, એક ટંક ખાધો અને તમારા માટે ચોખ્ખું ઘી ખરીદ્યું, રવો ખરીદ્યો, બદામ ખરીદી, હું તમારા માટે આ શીરો લઈને આવ્યો છું કે હું બે દિવસ રહીને ખાઈશ. તો કે બે દિવસ રહીને તમે ખાશો ત્યાં સુધી તો શીરો બગડી જશે અને હું ફરી લાવી શકું એવી મારી હેસિયત નથી. કંઈ વાંધો નહીં, જેવું મારું નસીબ. એ રડવા માંડ્યો. એટલે ગુરુએ ડબ્બો ખોલ્યો અને એમાંથી શીરો કાઢીને ખાધો. ગુરુની બાજુમાં કોઈ બેઠું હતું, એમણે કહ્યું કે તમે આવા લાલચુ છો, ફાલતુ છો, હું તો તમારી કેટલી પૂજા કરું છું, તમને કેટલું માનું છું, તમે આટલા એક કોળીઓ શીરાની લાલચમાં આવી ગયા? આડત્રીસ દિવસના રોજા તમે કર્યા અને બે દિવસ માટે તમારું મન ચડી ગયું, અરે રે, હું તો ખોટા માણસની પાછળ ફરતો હતો. તમને ખબર છે રોજા તોડવાની સજા શું હોય? એટલે ગુરુએ કહ્યું કે હા, મને ખબર છે રોજા તોડવાની સજા શું હોય ને હું ભોગવી પણ લઈશ, પણ મને એ નથી ખબર કે કોઈનું દિલ તોડવાની સજા શું હોય ને મારે એ નથી ભોગવવી. આપણે બધા ધર્મ, કર્મ, ક્રિયાકાંડોમાં કેવા રિજિડ છીએ. આમ તો કરવું જ પડે, આમ તો નહીં જ કરવાનું, નાયા વિના રસોડામાં નહીં જવાનું, આના વિના આમ નહીં કરવાનું, આમ જ કરવું પડે, આમ ન જ કરાય. પણ એમાં કોઈ કેટલું પીડાય છે એનો તો આપણે વિચાર જ નથી કરતા. નવા જમાનાની દીકરીઓ નવી રીતે જન્મી છે, નવી રીતે ઉછરી છે. આપણે એક સાદો મોબાઈલ લઈએ ને, કેટલા લોકો પાસે મોબાઈલ છે? છે ને બધા પાસે? બરાબર. તમે એક સા ના મારે જ એ જ કહેવું હતું કે તમારી પાસે છે ને, એમ હોય જ, આજના જમાનામાં મોબાઈલ ન હોય એવું શક્ય જ નથી. તમે એક સાદો નવો ફોન લાવો ને અને એમાંથી બીજા ફોનમાં ડેટા ટ્રાન્સફર કરો ને, તો તમને દુકાનવાળો કહે કે આને બે કલાક અડતા નહીં, નહીં તો હેંગ થઈ જશે, છંછેડતા નહીં આને. એક ફોનમાંથી બીજા ફોનમાં તમે ડેટા ટ્રાન્સફર કરતા હો એ દરમિયાન એને અડવાનું નહીં, ડેટા શાંતિથી ટ્રાન્સફર થવા દેવાનો. એક દીકરી પોતાના ઘરમાં વીસ વર્ષ, બાવીસ વર્ષ, ચોવીસ વર્ષનો ડેટા લઈને આવે છે. એ તમારા પરિવારમાં ટ્રાન્સફર થાય એટલી તો રાહ જુઓ. આપણે તો એને વચ્ચે જ છંછેડી નાખીએ ને પછી એ ડેટા પૂરો ટ્રાન્સફર ના થાય, ફોન બગડી જાય. માણસ કે માણસના માણસની સાથેના સંબંધથી જ આ સમાજ છે. હું પણ તમારે લીધે છું. તમે વિચાર કરો કે હું અહીંયા એકલી ઊભી રહીને બોલતી હોઉં, હોલમાં કોઈ ના હોય, તો દાસભાઈ એકસો આઠ બોલાવે કે આ બેનને પ્રોબ્લેમ છે, હોલમાં એકલા જઈને માઇક પર બોલે છે.
એક માણસ એકલો રડતો હોય કોઈ જગ્યાએ બસ સ્ટેન્ડ ઉપર, કોઈ જગ્યાએ બેંકની બહાર, કોઈ જગ્યાએ હોસ્પિટલની બહાર, તો દસ લોકો જઈને એને પૂછે, ભાઈ શું થયું? પૈસા જતા રહ્યા, કંઈ બીજું થયું, કંઈ ત્રીજું થયું, પૈસા જતા રહ્યા, કંઈ બીજું થયું, કંઈ વાગ્યું, કંઈ પડ્યો, કંઈ ટિકિટ ખોવાઈ ગઈ. પણ એકલો હસતો હોય તો શું કરીએ આપણે? Thank you. એકલો હસતો હોય તો શું કરીએ? થોડી વાર જોઈએ ને પછી ડાક્ટરને બોલાવીએ કે એકલો હસે. અર્થ શું થયો? માણસ એકલો દુખી થઈ શકે સાહેબ, સુખી થવા માટે જોડે કોઈ જોઈશે. એકલા સુખી નહીં થવાય. તમારા જોક પર તમે એકલા હસો ને એ શક્ય નથી. તમારા દુઃખ પર તમે એકલા રડો એ શક્ય છે. આપણે બધા સાથે હોઈશું, પરિવારની જેમ મજાથી રહેતા હોઈશું, આનંદથી રહેતા હોઈશું તો ચોક્કસ સુખ છે. તમારી પાસે આઠ બેડરૂમનું મકાન હોય ને રહેનારા તમે એકલા હો તો ભૂત જેવા સુખેથી રહી શકો? પણ બે બેડરૂમનું ઘર હોય પણ ઘરના લોકો એટલા મજાના હોય, કોઈ મહેમાન આવે તો બહાર ગાદલું નાખીને સૂઈ જવા બધા તૈયાર હોય, બધા ભેગા ભેગા રહેવા માંગતા હોય, તો સુખ ક્યાં છે? આઠ બેડરૂમમાં એકલા રહેવામાં, બે બેડરૂમમાં સાથે રહેવામાં? જોરથી. કરેક્ટ. બહુ રૂપાળી પુત્ર વધુ હોય, બહુ ભણેલી હોય, એમ એ ઇંગ્લિશ, તમને એમ થાય કડો તો મેલી થઈ જાય એવી છોકરી છે યાર, આપણે આવી લાવવી છે. તમે દિવ્ય ભાસ્કરમાં વાંચો રવિવારે લગ્નની જાહેરાત, તો એમાં લખ્યું હોય છે ઊંચી પાતળી ગોરી સુશીલ સંસ્કારી, બધાને આવી જ જોઈએ. બહુ રૂપાળી હોય, બહુ ભણેલી હોય, પણ એ મોઢું ખોલે અને સુરતી નીકળે તો પણ બહુ રૂપાળી ન હોય, થોડી ઓછી દેખાવડી હોય, પણ બહુ સમજદાર હોય, તમારા ઘરને સાચવી લે, તમારા વિશાળ પરિવારને સાચવી લે, તમારા દીકરાને સાચવી લે, ઓછું બોલતી હોય, બહુ સ્નેહ કરતી હોય બધાને. તો તમે કઈ પસંદ કરશો, પેલી રૂપાળીને ભણેલી કે આ ઓછું ભણેલીને સંસ્કારી? આપણે બધા મોહમાં આવી જઈએ છીએ. જે ચમકે છે ને એ બધું આપણને સોનું લાગે છે, એવું નથી. એનો અર્થ એવો પણ નથી કે દીકરીને ભણાવવાની નહીં. અત્યારે એક બહુ મોટી સમસ્યા છે, દીકરીઓ ખૂબ ભણે છે, અને બહુ જ ભણેલી દીકરીઓ માટે એવા દીકરાઓ મળતા નથી. લગભગ બધાને એવી ફિલિંગ છે કે ભાઈ છોકરીઓને બહુ ભણાઈએ પછી એવો ભણેલો છોકરો ના મળે તો મુશ્કેલી થઈ જાય. સવાલ છોકરો કેટલો ભણેલો છે એનો નથી, સવાલ છોકરો કેટલો સંસ્કારી છે એનો છે. શક્ય છે તમારી દીકરી એના કરતાં વધુ ભણેલી હોય. એથી બે વચ્ચે કોઈ પણ પ્રકારની અસમાનતા થશે એવું માનવાની કોઈ જરૂરત જ નથી. ધીરુભાઈ કેટલું ભણેલા હતા, આજે રિલાયન્સના માલિક થયા. ધીરુભાઈ હંમેશા કહેતા, કોકિલાબેન કેટલા રૂપાળા, કેટલા ગોરા, તમે ફોટા જોયા હોય તો તમને સમજાય કે કોકિલાબેન આટલા સુંદર, ધીરુભાઈ ન દેખાવડા ન ભણેલા, અને છતાંય એમણે રિલાયન્સ જેવી મોટી ઇન્ડસ્ટ્રી આ દેશને આપી. નસીબ આડે પાંદડું હોય છે, ક્યારે ખસી જાય આપણને ખબર નથી. ગમે તેટલું ભણેલો હોય પણ તમારી દીકરીને મારતો હોય એવો છોકરો તમને ચાલશે? પણ ઓછું ભણેલો હોય ને તમારી દીકરીને હાથમાં રાખતો હોય તો એવો છોકરો તમને ગમે ને? વિચાર એ ના કરશો કે બે વચ્ચે ભણેલાની અસમાનતા છે, બે જણા વચ્ચે આ છે, ગોરો છે, કાળો છે, રૂપાળો છે. બધા જેટલા લોકો સ્કૂલમાં ભણ્યા હશે, કોલેજમાં ભણ્યા હશે, એને કોઈને કોઈ ગમતું હશે. સ્કૂલમાં, કોલેજમાં ત્યાં સાયકલની ચેન ઉતરી જાય, આપણને ઊભા રહેવાનું મન થાય, ખોટી ખોટી નોટો એક્સચેન્જ થાય, બધાએ આવું કરી જોયું હશે પોતાની જિંદગીમાં. નોટબુકના છેલ્લા પાને હાર્ટ દોરે, પછી એમાં નામ લખે, બધા આવું કરે. હસો, વાંધો નહીં, બીવાનું નહીં, ખબર નહીં પડી જાય કોઈને. પછી વર્ષો પછી એ માણસ તમને ફરી મળે ત્યારે તમને એમ થાય કે કેટલું સારું થયું કે હું જેની સાથે પરણી છું એની સાથે પરણી. આખી જિંદગી તમને અફસોસ થાય કે પેલાને હું પ્રેમ કરતી હતી યાર, એની જોડે ના પરણી. કબીરના લગ્ન, કબીર, સંત કબીરના લગ્ન એના ગુરુ પોતાની દીકરી સાથે કરાવે છે. દીકરીનું નામ લાલી છે. કબીર એને લઈને પોતાના ઘરે આવે છે. લાલી રડે છે, ખૂબ રડે છે. એટલે કબીર એને પૂછે છે કે તું કેમ રડે છે? તો કે મારે તો ગામના જમીનદારના છોકરા જોડે પ્રેમ હતો, મારા બાપાની મતિ ભ્રષ્ટ થઈ ગઈ કે તારી જોડે પરણાઈ. આ ઘર તો જો ઝૂંપડા જેવું, આની અંદર મારે રહેવાનું, કોઈ સુખ નહીં, કોઈ સાધન નહીં, કોઈ સગવડ નહીં. એટલે કબીર એને પૂછે છે કે એ તને પાછી સ્વીકારશે? હું તને મૂકી આવું, ચાલ. લાલી કે હા, મને મૂકી આવ. કબીર એને મૂકવા તૈયાર થાય છે ત્યારે લાલી ફરી રડવા માંડે છે કે હવે શું કામ રડે છે? તો કે આટલી તૈયાર થઈને હું તમારી સાથે ચાલતી જંગલમાંથી જાઉં, ગાડું તો જતું રહ્યું મારા બાપનું. કબીર કહે છે બેસ જા મારા ખભે, હું તને મૂકી આવું. એને ખભે બેસાડે છે અને બે જણા અંધારામાં જંગલમાં નીકળે છે. નીકળે છે અને એક પથ્થર જમીનમાં પડ્યો છે, એની ઠેસ કબીરને વાગે છે, નખ ઉખડી જાય છે, પણ લાલીને પડવા નથી દેતા. અડબડિયું ખાઈ જાય છે પણ લાલીને પડવા નથી દેતા.
લાલી ઉપર બેઠી બેઠી રડે છે. કબીર એને નીચે ઉતારે છે. પાછું શું થયું? તો કે હવે મારે નથી જવું. કે કેમ? અત્યાર સુધી જવા માટે રડતી હતી, હવે નહીં જવા માટે રડે છે? લાલી રડતા રડતા કબીરને કહે છે કે જે બીજાને સોંપવા માટે મને આટલી સાચવીને લઈ જાય છે, એની જોડે જો હું રહું તો મને કેટલી સાચવે?